મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવારે 9 વાગે. જો અમે બહાર જવા તૈયાર થઈ જઈએ, કામ પણ કરી લીધું, મશીન ચાલુ છે તે દક્ષુભાઈ કપડાં ઉપી દેશે. દક્ષુભાઈ આજ આવતા નથી, હું સાહેબે જઈએ છીએ અને હવે તૈયાર થઈ જશે, કામ પણ કરી લીધું. હેડો હવે જવાની તૈયારી કરીએ, સાહેબ રાહ જોઈ રહી. દક્ષુભાઈ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
કેવો બેટા?
પેટમાં દુખાય.
એ તો એ પેટમાં દુખાય ને એ તો ખરાબ વસ્તુ નહીં.
તબિયત નહીં સારી.
પેટમાં દુખાય ખરાબ વસ્તુ નહીં કે, એટલે ગોળી લીધી એટલે પેટમાં દુખાય. સાહેબ તૈયાર થઈ જાય. કેવું દક્ષુભાઈ?
જાઓ, મોજ કરો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ચલો મહેસાણા કાજલબેનની ખબર કાઢવા જઈએ છીએ.
એક્ટિવા કાઢી સાહેબ બહાર.
દરવાજો વાંકી જાય.
ચાલો હવે રસ્તામાં ચા પાણી કરવા ઊભો રહી અમે બધા, હું સાહેબે. હોટલ છે ને, હોટલ એટલે ધાબા જેવું છે, નાસ્તાનું એવું છે. પણ ચા નાસ્તો કરવા ઊભો રહી. થાક લાગ્યો છે એટલું બધું હેડે. નારદીપુર આવી ગયા છીએ હવે ને. એટલે જો સાહેબને ચા પીવી એટલે ચા પીવા ઊભો રહે અમે.
નારદીપુર.
હવે ચા પી લઈને પછી નીકળીએ આગળ. અને થાક લાગ્યો એટલે ગાંધીનગરથી નારદીપુર સતત ચાલે ને એટલે હવે થાક્યો છીએ નહીં સાહેબ?
ધીરે ધીરે શાંતિથી જવાનું.
હો, ધીરે ધીરે જઈએ. થાક લાગ્યો પણ ધીરે ધીરે થોડું 20-20 કિલોમીટર હેડીએ એટલે થાકી જાય છે.
આરામ કરતા કરતા જવાના.
મહેસાણા જવાનું એટલે થાક તો લાગશે ને. એક્ટિવા નહીં પાઉં એટલે એક્ટિવા ઉપર વધારે થાક લાગે.
ચોમાસાનો દિવસ એટલે સાચવી સાચવીને જવું પડે ને, ઉતાવળ કરાય નહીં.
હા, ચોમાસાનો દિવસ એટલે હા, ખાડા હોય ને રોડ ઉપર અને વરસાદ આવતો હોય ને એવું બધું હોય એટલે ધીરે ધીરે જઈએ છીએ અમે બધા.
શાંતિથી જઈએ, ઉતાવળ છે.
હો. હો, આખો દિવસ આપણે આજ કરવાનું હોય ને આજે. જો સાહેબ મસાલો ને એવું લેવા જાય. નારદીપુર ચોકડી. આરજે અન્ન ક્ષેત્ર નારદીપુર આવી ગયા છીએ.
આજે અમે મહેસાણા કાજલબેનની ખબર કાઢવા જતા હતા. રસ્તામાં નારદીપુરમાં આવેલ આજે પટેલ અન્ન ક્ષેત્રની મુલાકાત લીધી. એ અંદર જોઈએ.
અંદર કેવું છે જોઈએ હેડો.
વ્યવસ્થા આ ફ્રી મફત સેવા છે આરજે પટેલ દ્વારા.
મફત સેવા. હા, હેડો આપણે જોઈએ અંદર કેવું છે.
ધન્યવાદ.
આ રીતનું છે બધું, મફત બધાને જમાડી છે એવું છે. સાહેબ એડે અહીંયા નારદીપુરમાં અન્ન ક્ષેત્રનું મસ્ત બધું છે, બધાને મફત જમાડી છે ને એવું બધું છે. એટલે હવે આપણે અંદર એમની મુલાકાત લઈએ, જોઈએ બધું અંદર શું છે ને શું નહીં એ બધું. એટલે અંદર જઈને જોઈએ બધું હવે કેવું છે ને કેવું નહીં એ બધું. આ રીતનું છે બધું જમવાનું. બોલો સાહેબ, હું કહેશો? સેવાનું કામ કરી સારું ના કહેવાય?
જે વસ્તુ હોય બધા.
આ બધા સેવા કરી એ સારું કહેવાય.
જમવામાં શીરો, દાળ ભાત, બટાકાનું શાક, વાલનું શાક, રોટલી.
શીરો, બે શાક, દાળ ભાત ને શીરો અને રોટલી. મેનુ આટલું સજો. બધા સેવાનું કામ કરી સારું કહેવાય ને. એ લોકો એમને જમવાનું કહ્યું પણ અમે તો જમે નહીં, કારણ કે ભૂખ નથી. એટલે અમે આગળ નાસ્તો કર્યો તો એટલે હવે જમવાનું નહોતું, એટલે અમે જમ્યા નહીં. પણ સાહેબે ખાલી પ્રસાદી માટે એક થોડો શીરો લીધો છે, તે પ્રસાદી કરી લેશે. સરસ કાર્ય કરીશી, બધા સપોર્ટ કરતા રહેજો. અન્નનો બગાડ કરવો ને સ્વચ્છતા જાળવવી એવું બધું કરવામાં આવે છે, એ બધું કરીશી અને સેવા કરીશી. બધા ભાઈઓ એ સરસ કાર્ય કરીશી, તો બધા સપોર્ટ કરતા રહેજો એમને પણ. સાહેબ જો પ્રસાદી લીધી છે એ અમે અમને કહ્યું પણ અમે જમ્યા નહીં. નહીં સાહેબ, આપણને કહ્યું પણ આપણે જમ્યા નહીં. સાહેબે ખાલી પ્રસાદી લીધી એવાનું માન રાખવા માટે. જો આ બધા ભાઈઓ સેવાનું કાર્ય કરીશી. શું કહેશો ભાઈ,
જી બોલો.
સેવાનું કાર્ય કરો છો, શું કહેશો?
હા, અવિરત સેવા કરીએ છીએ બે ટાઈમ.
હા, આજનું મેનુમાં જો દાળ ભાત છે, બે શાક છે અને મીઠાઈમાં છે શીરો છે અને રોટલી છે.
દાળ ભાત,
આટલું છે. સરસ કાર્ય કરો. પલિયડ ગામ આવ્યું, પલિયડ, મહેસાણા જિલ્લાનું પલિયડ ગામ, ગાંધીનગર જિલ્લામાં વારીએ. સાલડી આવી ગયું. કાલે મેળો સાહેબ અહીંયા સાલડી મહાદેવનું મંદિર. કાલે અહીંયા શ્રાવણ મહિના છેલ્લો સોમવાર. જઈશું અંદર. આ લોકો જોઈ છે પારસાથી ચોટીલા બધા. તેની પગપાળા જોઈશે પારસાથી ચોટીલા.
અમારું પિયર આવી ગયું. પેલી બાજુ મારું પિયરનું બોર્ડ છે, પણ બોર્ડ બહુ આઘું છે. અરે બળવંતપુરા જવાનો રસ્તો, આ બાજુ આખજ જવાનો રસ્તો અને આ બાજુ લોગણજ જવાનો રસ્તો છે. અને એક ગલ્લા જેવું છે અને આ બાજુ મારે પિયર જવાનો રસ્તો છે. અને જો હું અહીંયા ઊભી છું, સાહેબને બે થોડી વાર ઊભા રહીએ અને પછી જઈએ. થાક લાગ્યો, ઠેઠ ગાંધીનગરથી આવ્યા એટલે થાક લાગ્યો. હવે આગળ જવાનું છે અમારે. હજુ તો ઠેઠ મહેસાણા જવાનું. આટલો પહોંચ્યો હજુ તો ફરતા ફરતા હજુ તો ચારે પહોંચીએ છીએ ખબર નહીં. હવે બધા સાધનો બધું આયા કરે છે. એકદમ સુનસાન રસ્તો. અહીંયા અમે ગોરે હોય ને ત્યારે અમે અહીંયા રમવા આવતા બધા ગોરેમાં. અરે દવાખાનું આખા જ હવે થઈને આખા જ ગામમાં જવાનું ને. સાલડી મહાદેવ આવી જાય આ મંદિર, સાલડી મહાદેવનું મંદિર. અંદર ભગવાન મંદિર ને કાલ તો એ મેળો ભરાશે બરાબરનો મંદિર છે. અને જો હું તો પલળી જઈ, વરસાદ આવતો હતો રસ્તામાં તે અમે મૂન સાહેબ બે પલળી જઈએ. અને હવે સાલડી પહોંચ્યા છીએ, સાલડી મંદિર દર્શન કરી લઈએ હવે. આ પાછળનો નજારો, કેટલું ઊંચું બનાવ્યું મંદિર, પોતાની ને એવું બધું કેટલું કર્યું. સરસ મંદિર બનાવ્યું મોટું દઈક. આ બાજુ એ છે બધું તો યજ્ઞ ને એવું ચાલે છે બધું. જો કેવું શણગાર્યું છે મસ્ત. આ તો રાતે તો લાઇટો ને એવું બધું થશે બધું મસ્ત. અને આ બાજુ મેળો ભરાશે બધો. આ બાજુ મેળો કાલે ભરાશે, આજે નહીં કાલે બધો મેળો ઠેઠ ઊંધી ભરાશે બધો મેળો. એ બધા સ્ટોલ લાગેલા એ બધું. આ બધા હજુ તો તૈયારીઓ કરી બધા અમુક તો બધું છે.
સાહેબ આવી ગયા. જો સાહેબ ચા પી પલળી ગયા આખા. વરસાદ વચ્ચે નડે ને તે પલળી ગયા. નહીં સાહેબ, ચા પીધી ને?
કેટલા વાગ્યા?
હવે ઘડિયાળ 6 વાગ્યા.
હા.
6. સાહેબ ચા પીવા ઉભો રહ્યો. મમ્મી તો નહીં પીધો, સાહેબે જ પીધો. મેં તો નહીં પીધો ચા. પણ પેલો વરસાદ આવ્યો હતો ને એટલે રસ્તામાં બહુ વરસાદ નડ્યો, એટલે પલળી ગયા અમે બે જણા. જો આખું ભેનું ભેનું થઈ ગયું છે. સાહેબ કહો હવે ચા પીએ થોડો, એટલે બેઠે અમે બે જણા ચા પીએ છીએ. મોબાઈલમાં ઓછો દેખાય અંધારેલો અને બહાર તો ચલો ઘેર આવી તો વરસાદમાં પલળીને આવ્યા બરાબરનો. ઠેઠથી ઠેઠ મહેસાણાથી વરસાદ આયા કરતો તો તે વચ્ચે આખા જાય એટલે થોડો ઓછો થયો. પછી સાલડીમાં મેળામાં ને બધા ફર્યા થોડી વાર અને પછી એટલી ઘડી વરસાદ થઈ ગયો. પછી સાલડી વટાયું એટલે વરસાદ ચાલુ થઈ ગયો. ઠેઠ ગોધીનગર ઘર આગળ આવ્યા તો આગળ વરસાદ ચાલુ જ હતો. એટલે પલળી રહ્યા આખો. અમે બે જણા તો પલળીને જ આવ્યા છીએ. વચ્ચે થોડી વાર ના આવ્યો, પછી આવ્યો તો વરસાદ. એટલે હવે પછી ઘેર આવીને તો ટીંડોળા બટેકા શાક કર્યું, રોટલી કરી અને માખણનું બધું ખાધું અને કામ કરી લીધું ને હવે અંદર આવીશું. એટલે હવે થાક લાગી જશે, કારણ કે એક્ટિવા ચેટલું 70 કિલોમીટર જવાનું, 70 આવવાનું, એટલે એટલા કિલોમીટર અમે બે જણા એક્ટિવા પર જઈએ એટલે થાક્યો બરાબર ન. એટલે હવે સારું, ચલો તાણ આટલો વિડીયાને એન્ડ કરી દઈએ. અને આવજો. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ચલો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સબસ્ક્રાઈબ કરજો.